જેનો વિશ્વાસ પાકો તેની જીત પાક્કી.
જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો, મારું નામ છે પ્રજ્ઞેશભાઈ પટેલ, વિશ્વાસ કંપનીમાંથી આવું છું.
જય દ્વારકા.
વડીલ, આપણું નામ?
મારું નામ ચીબડિયા જગદીશભાઈ છે.
ઓકે જગદીશભાઈ, ગામ?
એટા મારું.
એટા. કઈ બાજરીનું વાવેતર કરેલું છે?
આ વિશ્વાસ ચુમ્માળીનો.
વિશ્વાસ ચુમ્માલીસ. કેટલા વીઘાનું વાવેતર છે જગદીશભાઈ?
પાંચ વીઘાનું વાવેતર.
પાંચ વીઘા. કેવી છે બાજરી તમારા મતે રિઝલ્ટ?
બહુ સારું છે.
બહુ સારું રિઝલ્ટ છે. ઓકે, અન્ય સરખામણીની અન્ય કંપનીની તમે જે વાવેતર કર્યા છે એમાં અને આમાં શું ફરક જોવા મળે છે આપણે?
આનો એક પ્રથમ તો હાઈટ બહુ સારી છે, પછી ડોંડા બહુ મજબૂત છે અને એનું પાંદડું પણ બહુ પહોળું છે, એટલે ખેડૂતને ઘાસચારામાં બહુ ઉપયોગી થાય એવી બાજરી.
હા હા, બરોબર છે. આગલા વર્ષે વાવેતર કરેલું છે વિશ્વાસ ચુમ્માલીસનું?
હા, કરેલું છે ને વિશ્વાસ.
બરોબર છે. આગલા વર્ષે કેવું રિઝલ્ટ મળ્યું હતું તમને?
બહુ સારું રિઝલ્ટ મળ્યું.
ઓકે, બિયારણની ખરીદી ક્યાંથી કરેલી છે આપણે?
દાંતીવાડા કૃષિ બીજ કેન્દ્ર પાપરથી.
દાંતીવાડા બીજ કેન્દ્ર ભાભર, ફેલેપભાઈના ત્યાંથી.
બીજ કેન્દ્ર. બીજ કેન્દ્ર.
ઓકે, હવે ફેલેપભાઈ અમારી સાથે મોજૂદા છે, આપણે ફેલેપભાઈનો પણ એક અભિપ્રાય લઈશું. ફેલેપભાઈ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
હવે તમે ઘણા વર્ષથી અમારી કંપનીની ઘણી બધી પ્રોડક્ટ વેચો છો, બાજરી, દિવેલા, મગ, તલ, અડદ, જીરું. તો અમારી કંપનીના જે દરેક બિયારણ આવે છે તો તમને કેવા રિઝલ્ટ મળ્યા છે અત્યાર સુધી ફિલિપભાઈ?
અત્યાર સુધી આપની કંપનીના તમામ બિયારણો આપણે વેચેલા છે. બધા જ બિયારણો એકદમ પરફેક્ટ અને ક્વોલિટી બંધ આવે છે. જ્યારે આપણે અત્યારે હાલ બાજરીના ફિલ્ડ ઉપર આવેલા છીએ કે બાજરીની ક્વોલિટી કેવી છે. અહીં લગભગ આજુબાજુમાં બાજરીની ચારથી પાંચ કંપનીની વેરાયટીઓ ઊભેલી છે. એમાં વિશ્વાસ ચુમ્માલી નંબર વન ઉપર છે અત્યારે, કારણ કે એક તો એનું ડુંડું એકદમ ભરાવદાર છે, જાડું છે, છથી સાત ફૂટની હાઇટ છે અને અત્યારે આ બાજરીને સિત્તેરથી પંચોતેર દિવસ થયા છે. ફૂટ એકદમ મજબૂત છે અને બધી રીતે બાજરી બીજી બાજરી કરતાં ઘણી સારી છે. જ્યારે બાજુમાં એક ફિલ્ડ ઊભું છે, આપણે કોઈ કંપનીનું નામ નથી લેતા, પણ એ બાજરી થોડી આપણને ઓગણી વીસ દેખાય છે, મામા ભાણેજ દેખાય છે. બીજો અંદર એક એવો પ્રશ્ન દેખાય છે, અમુક ડુંડા પાકી ગયા છે, અમુકમાં જે દૂધો છે, એટલે મતલબ કે પાકવામાં ઓગણીસ વીસ દેખાય છે. જ્યારે આ બાજરી એકદમ પરફેક્ટ દેખાય છે, હાઇટમાં, ફૂટમાં, બરોબર, કંઈ કંઈ ઘટતું નથી આ બાજરીમાં.
કંઈ ઘટતું નથી.
એટલે ખેડૂત મિત્રોને આપણે ભલામણ કરી શકીએ કે આ બાજરી સારી છે, બિંદાસ વાવો.
ઓકે ફિલિપભાઈ, હવે ભાભરમાં જ્યારે ટેમ્પરેચર હાઈ થતું હોય છે એટલે નથી કહેતા કે બાજરીમાં ડુંડા ડુંડો પૂરેપૂરું ભરાતું નથી, જ્યારે વિશ્વાસ ચુમ્માલીમાં તમને એવો કોઈ પ્રશ્ન જોવા મળે છે?
સાહેબ તમે જુઓ બાજરીના ડુંડા જુઓ તમે, એકદમ પરફેક્ટ જુઓ, એકદમ જાડું છે અને છેક ટોચ સુધી ભરાય છે, આમાં કંઈ જોવા પણ નથી.
બરોબર, તો આપણે
તમે વિડીયોમાં લેજો, આપણે ખેડૂતોને બતાવવાનું જ છે કે જો આ ડુંડામાં કંઈ ઘટતું નથી.
બરોબર છે, નથી. બરોબર છે ફેલેપભાઈ, તો આપણે એમ કહીએ છીએ કે ભાઈ ગરમીમાં પૂરેપૂરી પરિપક્વ થઈ જાય છે,
આ ગરમીનો જ બેલ્ટ છે, હાઈ ટેમ્પરેચર એરિયા જ છે.
હાઈ ટેમ્પરેચર એરિયા છે. ઓકે, હવે આપણે જ્યાં વાડી આવ્યા છીએ એ વાડીમાં કેટલા પિયત આપેલા છે ભાઈએ?
આમાં છ થી સાત પિયત થયેલા છે.
છ થી સાત પિયત. હવે કેટલા પિયત આપવાના બાકી રહે છે ભાઈને?
હવે આની અંદર બે પાણી જેવું આવશે, બે પિયત થશે હજી,
બે પિયત આવશે, એટલે બે પિયત આવશે એટલે બાજરી પરિપક્વ થઈ જશે.
થઈ જશે.
બીજું શૈલેષભાઈ, પણ થોડા દિવસ પહેલાં આપણે વાવાઝોડું અહીંયા આવેલું, તો એ વાવાઝોડામાં ઘણી બધી બાજરી લોકોને પડી ગઈ છે, તો વિશ્વાસ ચુમ્માલીને અહીંયા પડવામાં કોઈ પ્રશ્ન દેખાય છે તમને?
તમે આખું ફિલ્ડ બતાવી શકો છો ફરીને, આની અંદર કોઈ જગ્યાએ પડવાનો કોઈ પણ પ્રશ્ન નથી.
કોઈ જગ્યાએ કોઈ પડવાનો પ્રશ્ન રહેતો નથી. બીજું શૈલેષભાઈ, તમે ગયા વર્ષે અમારી કંપનીના દિવેલાનું ખૂબ સરસ વેચાણ કરેલું છે, વિશ્વાસ સિત્તોતેર, વિશ્વાસ તેત્રીસ અને વિશ્વાસ અગિયાર. તો એ ગયા વર્ષના દિવેલાના જે ઉત્પાદન મળ્યા આપણને, તમને કેવા સંતોષકારક રિઝલ્ટ મળ્યા છે દિવેલાના ખેડૂતોના આપણા?
દિવેલા આપણે દર સાલ વેચીએ એના કરતાં દર વર્ષે ઉત્તરોત્તર બિયારણની માંગ એટલી વધતી જાય છે અને ખેડૂતોની એટલી ડિમાન્ડ આવે છે કે ના શેઠ, અમને આ જે તમે બિયારણ આપ્યું છે વિશ્વાસનું, એ જ ફરીથી અમને તમે બીજી વખત એનું એ જ બિયારણ આપો. વિશ્વાસ સિત્તોતેર છે, નંબર વન વેરાયટી છે. વિશ્વાસ અગિયાર છે, એ બી સારા ચાલે છે અને વિશ્વાસ તેત્રીસ એ પણ ખૂબ સારા જ ચાલે છે,
બરોબર છે. વિશ્વાસ અગિયાર, તેત્રીસ, સિત્તોતેર ત્રણેયના રિઝલ્ટ સારા છે અને આપણે ગયા વર્ષે ઘણી બધી કંપનીઓની સાથે કમ્પેરિઝન કરીને આપણે મિટિંગો પણ એટેન્ડ કરેલી છે અને યુટ્યુબમાં આપણે ઘણા બધા વિડીયો પણ ડાઉનલોડ કરેલા છે અને ખેડૂતોના ગયા વર્ષના દિવેલાના વિડીયો જોવા હોય તો અમારી કંપનીની યુટ્યુબ ચેનલમાંથી જોઈ શકે છે.
ખૂબ સારા છે.
ઓકે શૈલેષભાઈ, આપણી દુકાનનું નામ?
દાંતીવાડા બીજ કેન્દ્ર ભાભર. મારું નામ શૈલેષભાઈ છે. મોબાઈલ નંબર નવ્વાણું બે તેતાલીસ એકાણું બે એકાણું. ખેડૂતનો કોઈ પણ પ્રશ્ન હોય તો મને ફોન કરી શકે છે.
ઓકે ભાઈ, આપણું નામ, આખું નામ,
ચિરાગભાઈ ચિરાગભાઈ વિજયભાઈ રાવલ, દાંતીવાડા બીજ કેન્દ્ર,
મોબાઈલ નંબર?
સત્તાણું એક બાવીસ જીરો ચૌદ બ્યાસી.
ઓકે ખેડૂત મિત્રો, વધુ માહિતી માટે મારો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બે પંચાવન ચોવીસ નવ સડસઠ. ચલો ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
દિવેલા એટલે ફુલિયાનું નહિવત પ્રમાણ. ખેડૂતોનો એક જ વિશ્વાસ, વિશ્વાસ બીજ.